ગયા વર્ષે જીરુના રેકોર્ડ બ્રેક ઊંચા ભાવ અને ઓછા પિયત પાણીની સુવિધાને લીધે ગુજરાત અને રાજસ્થાનના ઘણા બધા ખેડૂત મિત્રોએ જોખમી ગણાતા જીરુના પાકમાં નસીબ અજમાવ્યા છે. પરંતુ ખેડૂતોને ખબર છે કે જીરું કરવું ઘણું બધું કઠિન અને અઘરું થઈ રહ્યું છે, કારણ કે અનેક ગણો ખેતી ખર્ચ અને ટનાટન મહેનત માંગી લેનારો પાક છે. આટલું કરવા છતાં પણ ઘણી વખત ખેડૂતના હાથમાં જો ફૂગના રોગો જેવા કે લીલો સુકારો છે, કાળીઓ છે, કાળી ચરમી, ભૂકી છારો કે સુકારો જેવા રોગો જીરુના ઊભા પાકમાં આવી જાય તો પછી તેનું નિયંત્રણ કરવું ઘણું બધું મુશ્કેલ થઈ બને છે. અત્યારે ગુજરાતના અને રાજસ્થાનના ઘણા બધા વિસ્તારોમાં જીરૂનાં ખેતરોના ખેતરો ફૂગના રોગોને લીધે સાફ થઈ ગયા છે. ઘણા બધા ખેડૂત ભાઈઓ કોમેન્ટ કરે છે કે પરાશરાભાઈ, રોગ લાગી ગયા પછી જીરામાં કોઈ પણ દવા છે તે જોઈએ તેટલું કામ નથી આપતી. છતાં પણ ખેડૂત મિત્રો, હું જે ત્રણ દવાના જે ટેકનિકલ બોલું છું તેમાંથી તમને જીરુના કયા રોગમાં સારું રિઝલ્ટ મળેલું છે અને તમે છંટકાવ કરેલો હોય તો ખેડૂત મિત્રો, તમને એનું રિઝલ્ટ મળેલું હોય તો કોમેન્ટમાં જણાવજો, કારણ કે જીરુમાં ફૂગના રોગો છે તે ઘણા બધા વધી ગયા છે અને ખેડૂત મિત્રોને અત્યારે આડે હાથ લીધા છે. ઘણો બધો ખેતી ખર્ચ છે તે ખેડૂત મિત્રો એ જીરામાં અત્યાર સુધીમાં કરી નાખ્યો છે અને હજુ પણ આપણે જોઈ રહ્યા છીએ કે માવઠાની આગાહી છે. તો ખેડૂત મિત્રો, ક્લોરોથેલોનિલ જે 75% વેટેબલ પાવડર આવે છે અથવા થાયોફિનેટ મિથાઇલ 70% વેટેબલ પાવડર અથવા ટ્રાયસાયક્લાઝોલ 75% વેટેબલ પાવડર, આ ત્રણ ટેકનિકલવાળા ફૂગનાશકોમાંથી કોઈ તમે વાપરેલા હોય તો તમને ફૂગના જીરુમાં કયા રોગમાં સારું રિઝલ્ટ મળેલું છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવજો. આ સિવાય પણ બીજા કોઈ સારા એવા ફૂગનાશક તમે છંટકાવ કરેલા હોય અને તમને ફૂગના રોગોમાં રિઝલ્ટ મળેલું હોય તો ખેડૂત મિત્રો, તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો, જેથી કરીને ખેડૂત મિત્રોને જીરુના ફૂગના રોગોમાં નિયંત્રણ કરવામાં ખૂબ સારામાં સારો ફાયદો છે તે ખેડૂત મિત્રોને મળી રહે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.